તો હવે વાત કરીશું ખનીજ માફિયાઓ બેફામ, તંત્ર કેમ બેધ્યાનની. તો Gujarat First બઝર વાગી ચૂક્યું છે અને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. ખેડા બાદ Surendranagar માં ખનન માફિયાના પાપનો પર્દાફાશ થયો છે. મૂડીના શેખપર નજીક ભોગાવો નદીમાં રસ્તો બનાવી દેવાયો. રેતી ચોરી માટે ખનન માફિયાઓએ નદીમાં રસ્તો બનાવ્યો. ભોગાવો નદીમાં અકસ્માત બાદ ખનન માફિયાઓની પોલ ખોલી છે. ગેરકાયદે રેતી ચોરી કરીને જતું ડમ્પર ભોગાવો નદીમાં ખાબક્યું. શેખપર નજીક ભોગાવો નદીમાં ડમ્પર ખાબકતા એક વ્યક્તિનું મોત થઈ ગયું છે, જ્યારે ત્રણ વ્યક્તિ પૈકી બે વ્યક્તિને બચાવી લેવાયા છે, જ્યારે એક વ્યક્તિ મોતને ભેટ્યો છે. રાજ્યમાં હજુ આવા કેટલા ગેરકાયદે રસ્તા બંધાયા છે કે કોની રહેમ નજર હેઠળ ખનન માફિયાઓનો ધંધો ચાલે છે? આટલો મોટો રસ્તો પણ ખાણ ખનીજ વિભાગને નથી દેખાતો. હંમેશા કોઈનો જીવ જાય ત્યારે જ કેમ તંત્ર ધ્યાન આપે છે? ખનન માફિયાઓ કોને કોને ટેબલ નીચે વહીવટ કરે છે અને Surendranagar માં ખનન માફિયા ઉપર કોના ચાર હાથ છે તેને લઈને અનેક સવાલો થઈ રહ્યા છે. રાજ્યમાં ખનન માફિયાઓ બેફામ બન્યા છે અને તંત્રને ધ્યાન સુધા પણ નથી.
ગત સાંજના સમયે સાંજના 5:30 વાગ્યાની આસપાસ વઢવાણથી એક ડમ્પર રેતી ભરવા માટે શેખપર તરફ જઈ રહ્યું હતું, ત્યારે આ ડમ્પરના ચાલક તથા ક્લીનર ને રસ્તામાં એક મુસાફર રવિરાજસિંહ દિલાવરસિંહ રાઠોડ, રહેવાસી તળાજાવાળો મળતા તેને લિફ્ટ આપેલ અને ત્રણેય જણા રેતી ભરવા તરફ શેખપર રેતીના પ્લાન્ટ તરફ જઈ રહ્યા હતા. એ દરમિયાન ડેમમાં ડમ્પર સ્લીપ થઈને ચીલો ચૂકી જતા ડમ્પર ડેમમાં નદીના પાણીમાં ગરકાવ થઈ ગયેલું અને આ ત્રણ પૈકીના બે માણસો ડમ્પરનો કાચ ફોડીને બહાર નીકળી ગયેલા હતા, જ્યારે એક જણો રવિરાજસિંહ દિલાવરસિંહ રાઠોડ નીકળી શકેલ ન હતો. ગત રાત્રિના મોડી રાત સુધી રેસ્ક્યુ કરેલ, પરંતુ તેની કોઈ બોડી મળી આવેલ ન હતી. આજે સવારમાં તેની ડેડ બોડી મળી આવેલ છે. આ બાબતે વિધિવત ગુનો દાખલ કરવાની કાર્યવાહી જોરાવરનગર પોલીસ સ્ટેશનમાં ચાલુ છે. જોરાવરનગર પીઆઈ આ બનાવની સમગ્ર બનાવની તપાસ કરી રહ્યા છે.
તો આપણી સાથે સહયોગી ધર્મેશ લાઈવ જોડાઈ ગયા છે.
ગત
ધર્મેશ, ખેડામાં જ્યારે Gujarat First ના અહેવાલ દર્શાવવામાં આવ્યો ત્યારે ખેડામાં બ્રિજ તોડી પાડવામાં આવ્યો, એટલે કે તંત્ર ત્યારે જાગે છે જ્યારે અહેવાલ દર્શાવવામાં આવે છે. અહીંયા Surendranagar માં ખનન માફિયાએ પૂરો રસ્તો બનાવી દીધો. શું હવે અહીંયા અહેવાલ દર્શાવવામાં આવશે પછી તંત્ર જાગશે?
દીપિકા, ખેડાના જે 24 કલાકની જે ઇમ્પેક્ટ છે ગુજરાત ફર્સ્ટની, એ ગઈકાલથી સતત ટીવી સ્ક્રીન ઉપર ચાલે છે અને તેમ છતાં જ્યારે એક ઘટના બને છે Surendranagarમાં અને ભોગાવા નદીમાં એકનું મોત થાય છે, બે ઘાયલ થાય છે, ત્યારે ખબર પડે છે કે જે ભોગાવો નદીમાં ખનન માફિયાઓએ ગેરકાયદેસર રસ્તો બનાવ્યો હતો. ખેડાનું પુનરાવર્તન Surendranagarમાં છે અને ગુજરાતમાં જો તમે કહો તો ખનીજ ચોરીમાં સૌથી વધુ બદનામ જે કહી શકાય તો Surendranagar છે અને એમાં કેટલાક અધિકારીઓએ તો પોતે સ્વૈચ્છિક નિવૃત્તિ લઈ લીધી છે. ભલે કારણમાં એવું લખ્યું હશે કે અમારે અન્ય કારણોસર અમે રાજીનામું આપીએ છીએ, પણ આ એક હકીકત છે. રાજકીય પ્રેશરને કારણે આ ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે, એટલે વહેતા પાણીને પણ તેઓએ રોકી અને આ ગેરકાયદેસર ખનન માટે, રેતીના ખનન માટે આ રસ્તાઓ બનાવ્યા. એ પુલિયા ઉપરથી આ ડમ્પર પટકાયું અને એમાં રીતસર ઊંધું વળતા એકનું મોત થયું, બે ઘાયલ થયા. ત્યારે તંત્ર જાગ્યું છે. હું માનું છું કે જિલ્લા કલેક્ટર દ્વારા તાત્કાલિક અસરથી આ મોનિટરિંગ કરીને આ આખો રસ્તો કઈ રીતે બન્યો, આ બહુ મહત્વની વાત છે. જો ખનીજ માફિયાઓ જીપીએસથી ગાડી એનું આપણું જે લોકેશન ટ્રેસ કરતા હોય તો આ રસ્તો બની ગયો ત્યાં સુધી ખાણ ખનીજ વિભાગ, મામલતદાર તંત્ર, વહીવટી તંત્ર ક્યાં હતું, સ્થાનિક પોલીસ તંત્ર ક્યાં હતું? આ એક તપાસનો વિષય છે. ખરેખર તપાસ થવી જોઈએ. આક્ષેપો પણ થઈ શકાય છે અને જેને કહી શકાય કે આક્ષેપ જે થઈ રહ્યા છે વિપક્ષ દ્વારા એ અત્યારે માત્ર આક્ષેપ ન ગણીએ પણ હકીકત છે. આપણી સાથે ઉમંગ જોડાયા છે. ઉમંગ, Surendranagar ખૂબ બદનામ છે ખનીજ ચોરીમાં, એમાં ખેડાનું તાજું ઉદાહરણ છે. ગુજરાત ફર્સ્ટના અહેવાલ પછી જે તંત્ર જાગ્યું ત્યાં ગેરકાયદેસર રસ્તો બતાવ્યો, એમ ભોગાવો નદીમાં એક રસ્તો બનાવ્યો અને અહીંયાથી આખું ડમ્પર પટકાયું અને એમાં એકનું મોત થયું, બે ઘાયલ થયા. ખનીજ ચોરોએ રસ્તો બનાવી લીધો ત્યાં સુધી તંત્ર શું કરતું હતું?
ચોક્કસથી પ્રશ્ન એ જ છે કે તંત્ર કેવું છે કે જો ડીસામાં આગ લાગી કે રાજકોટમાં અગ્નિકાંડ જે થયો એ પછી તંત્રને છે ને ધર્મેશભાઈ 2 મહિના એવું લાગે છે કે આપણે જોઈ લેવું જોઈએ, જોઈ લેવું જોઈએ, જોઈ લેવું જોઈએ. અને ખનીજ વિભાગ તો આવી ઘટનાઓ બન્યા પછી પણ જોવા તૈયાર નથી થતું. ખેડા ગઈકાલે જ જે સમાચાર આવ્યા ત્યાં ત્યારે જ કીધું હતું કે મેગા સિટી અમદાવાદની સાબરમતી જો સલામત ના હોય ખનીજ ચોરીની અંદર તો બીજી નદીઓની તો શું વાત કરવી. રહી વાત Surendranagar જિલ્લાની, હું તો એમ કહું છું કે તંત્ર આ બાબતે વાહવાહી તો 0.01% ના લે. એનું કારણ છે કે આખા Surendranagar જિલ્લાની અંદર લિગ્નાઇટ કાઢવા માટેના જે ખાણો બનાવી દીધી છે ઇલીગલી, એના તો એવા પણ ધર્મેશભાઈ વિડીયો આવે છે કે આખું ટ્રેક્ટર ઊંધું અંદર નાખે છે અને ત્યારબાદ આખા ટ્રેક્ટરને બહાર કાઢે છે. આ કઈ કોઈ અધિકારીઓ અજાણતો નથી ને આ બાબતે. અને જો તમારે ખરા અર્થમાં કામગીરી કરવી હોય અને ધરતી માતાને જો બતાવી હોય Surendranagar જિલ્લાની અંદર તો અધિકારીઓને હજી પણ એક સમય છે કે તમારે વાહવાહી લૂંટવા માટે અને સૌથી મોટી ઝુંબેશ જો તમારે ઉપાડવી હોય તો Surendranagar જિલ્લામાં ઉપાડવાની જરૂર છે. તમે ખેડાનું જોવો, તમે અમદાવાદની સાબરમતીની જોવો અને હવે ભાદરમાં નદીનું જ્યારે આ પ્રકારે પુલિયો બન્યો છે, માફ કરશો ભોગાવો નદી, કે જ્યાં પુલ બનાવી અને ડમ્પર પલટે ને પછી અધિકારીઓને એમ થાય કે હવે ભાઈ જવું પડશે, મરી ગયા છે, નહીં તો કારણ કે પરિવારજનો ત્યાં પહોંચે, ખનન માફિયા ચોરી કરે છે અને અમારા પરિવાર, એટલે ક્યાંક એ લોકો ફસાઈ ના જાય. આમ તો ખબર જ હોય છે, પણ ફસાઈ ના જાય એટલે માત્ર કાગળ ઉપર કાર્યવાહી મીડિયા ઉપર આવી અને બે બાઇટ બે શબ્દ બોલી અને પછી શું થાય છે એ જોવામાં એક પણ અધિકારી કે તંત્ર કે કલેક્ટર કે પોલીસ વિભાગના કે ખાણ ખનીજ વિભાગના કોઈને પણ રસ નથી. અને રસ નથી ને ત્યારે જ આ પ્રકારની ખનન ચોરીઓ થાય છે. અને ખાસ કરીને Surendranagar જિલ્લામાં તો એવું કહેવામાં આવે છે કે ભવિષ્યની અંદર જો ત્યાંથી રેલના પાટા નીકળશે ને તો પાટો બેસી જશે ને આખી નાખી ટ્રેન અંદર જતી રહે ને, એવડા મોટા ખનીજ માફિયાઓ છે અંદર ખાણો કરી રાખી છે. અને એમાં તો દર 2 મહિને 5 મહિને લોકોના મૃત્યુ થાય છે. પરંતુ ક્યાંક ને ક્યાંક આ લુખ્ખાઓ, આવારા અને આ બેફામ બનેલા ભૂમાફિયાઓના ડરના કારણે પરિવારજનો બહાર નથી આવતા અથવા તો બોલી નથી શકતા, એટલો તો આમનો ભય છે. ત્યારે પ્રશ્ન એમ થાય કે Surendranagar પોલીસ જે આ પુલ બન્યો ત્યાં વાહવાહી લૂંટવા માટે જ્યારે પ્રેસ કોન્ફરન્સ કરી લે તો સાહેબ એ પણ તપાસ કરી લો કે આ જિલ્લાની અંદર જે ખાણો જે બનેલી છે ને કોની છે, કેમ છે ને કેવી રીતે બની છે. જ્યારે આ પૂરું થશે, જ્યારે તમે આ કામગીરી કરશો ને ત્યારે એમ થશે કે ના, આ ખરા અર્થમાં ખનીજ માફિયા ઉપર છે એ ગાળીઓ કસવામાં આવ્યો, કાયદો નો કોરડો વરસાવવામાં આવ્યો. પરંતુ આ નહીં થાય ધર્મેશ, કારણ કે અધિકારીઓને તો માત્ર આ મોટી જે રકમ આવે છે ને એમાં સૌથી વધારે રસ હોય એવું સ્પષ્ટ દેખાય છે.
ચોક્કસ દીપિકા, મહત્વની વાત એમ છે કે ડીજીપીએ જ્યારે અસામાજિક તત્વોની યાદી 100 કલાકમાં તૈયાર કરવાનું કીધું, આવું જ ખનીજ માફિયા માટે કરવું જરૂરી છે. એમાં સૌથી વધુ બદનામ અને સંવેદનશીલ કહી શકાય એવું આ Surendranagar પંથક છે અને એમાં મૂડી અને ધાંગધ્રા સહિતના પટ્ટાઓમાં જે ખનીજ ચોરી થઈ રહી છે એનું આ તાદસ્ય છે કે એકનો ભોગ લેવાયો છે. ભોગાવો નદીમાં ગેરકાયદેસર આ રીતે રસ્તો બનાવ્યો, રેતીના જે ટ્રકો અને ડમ્ફરિયા સતત ચાલુ રહેતા હતા અને અહીંયા આખું પલટી થતા આ એક મોત થયું છે. હવે પોલીસ ડીવાયએસપીએ પણ અત્યારે જે ગુજરાત ફર્સ્ટને કહ્યું છે કે તપાસ કરીએ છીએ, પીઆઈને તપાસ આપીએ છીએ, પરંતુ જોવાનું એ છે કે આ સમગ્ર મૂળ ક્યારનું છે અને કેમ રાજકીય પ્રજા, જે પ્રજાના પ્રતિનિધિઓ છે, જનતાના પ્રતિનિધિઓ છે એ પણ ચૂપ છે. પછી એ વિસ્તારના ધારાસભ્ય હોય, સાંસદ હોય અને વહીવટી તંત્રમાં તો કલેક્ટર વડા જ હોય છે. તો તપાસ કરીને આની તપાસમાં મહત્વની વાત તો એ છે કે આને કોનો રાજકીય આશ્રય છે કે આ બે રોકટોક ખેડાની જેમ અહીં ભોગાવો નદીના વહેતા પાણીમાં રસ્તો બનાવીને બે રોકટોક ખનીજ ચોરી અને રેતી ચોરી કરતા હોય એવું આજે આ બનાવ પછી ફલિત થયું છે.
જી બિલકુલ.
જી, આપણી સાથે દીપિકા, ઋત્વિકભાઈ મકવાણા પૂર્વ ધારાસભ્ય ચોટીલા છે. ઋત્વિકભાઈ, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. ભોગાવો નદીમાં ગેરકાયદેસર રસ્તો બનાવી અને રેતીના ખનનમાં આખો એક ડમ્ફર પલટી ખાધું, એમાં એકનું મોત છે, બે ઘાયલ છે. આખી નદીના વહેતા પાણીમાં ખનીજ ચોરોએ આ અવળું મોટું જેને કહેવાય સાહસ કર્યું છે. એ કોઈ રાજકીય આશ્રય હશે, તંત્રનો આશ્રય હશે, શું કહેશો?
સાહેબજી, નદીની અંદર ખોદાણ કામ થઈ રહ્યું છે, રેલવેના પાટાની નીચે ખોદાણ કામ થઈ રહ્યું છે, રોડના કિનારે ખોદાણ કામ થઈ રહ્યું છે. તમને એવું લાગે છે કે રાજકીય આશ્રય વગર આ બધું શક્ય છે?
જી
સંપૂર્ણપણે રાજકીય આશ્રય સાથે ભાજપના પદાધિકારીઓ દ્વારા જ આ ખોદાણ કામ થઈ રહ્યું છે. અને કોલસાનું તો આખું ગુજરાત જાણે છે કે મુખ્યમંત્રીની કચેરી સુધી એનું સેટલમેન્ટ ચાલતું હોવાના સમાચાર મળે છે. તો તમે નાનાને કોને કહેવાના? માત્ર ડિબેટો અને સમાચાર માધ્યમો સુધી આ બધા પ્રશ્નો સીમિત રહે છે. સરકારને આ બાબતે કશું જ કરવાની કોઈ જ નથી.
ઋત્વિકભાઈ, આપ વિપક્ષમાં છો, આપણે જાણીએ છીએ કે વિપક્ષની કઈ ભૂમિકા હોય, આપ એ વિસ્તારના ધારાસભ્ય પર રહી ચૂક્યા છો, પણ એક આક્રમક બનવાની જ્યારે કોંગ્રેસની નીતિ છે હવેની, હવે તો 2 દિવસમાં રાષ્ટ્રીય અધિવેશનમાં આક્રમક તરીકે તમે આવા કોઈ વ્યક્તિને ખુલ્લા પાડ્યા?
જી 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 સાહેબ, આક્રમક આપ મને સમજાવો કે વિધાનસભાના ફ્લોર ઉપરથી રજૂઆતો થઈ, રાજ્યસભાના ફ્લોર ઉપરથી રજૂઆતો થઈ, એનાથી ઉપર કોઈ વિપક્ષ કઈ જગ્યાએ જઈ શકે?
હા, નહીં, તમારી પાસે એક પુરાવો પણ હશે ને કે આ રીતે અહીંયા આખો રસ્તો બની ગયો.
અરે એ જ વાત કહું છું, પુરાવા છે એ તમે વિધાનસભામાં રજૂ કરો, રાજ્યસભામાં રજૂ કરો, એનાથી ઉપર કઈ જગ્યાએ જવાનું? આપ મને એ તો સમજાવો કે વિપક્ષ તરીકે આટલી જગ્યાએ રજૂઆતો કર્યા પછી સરકારના પેટનું પાણી પણ હલતું નથી. આવું પણ રજૂઆત થાય એટલે નાનકડું એક સેમ્પલિંગ છે, રેડ છે, એ ચોક્કસ જગ્યાઓ ઉપર રેડ તે માત્ર એની જગ્યાઓ ફિક્સ છે કે આ જ જગ્યાએ રેડ કરવાની, એવી બે ચાર જગ્યાઓ ઉપર રેડનું નાટક થાય, પાછળથી બધું ભીનું સંકેલાઈ જાય અને આવતીકાલે આ જ ભોગાવામાં ફરીવાર પાછા ડમ્પર શરૂ થઈ જશે. થાનગઢની અંદર કોલસા આજની તારીખે પાછા શરૂ છે. એટલે આ બધું ચાલ્યા કરવાનું છે જ્યાં સુધી સરકાર ગંભીરતાથી નહીં લે ત્યાં સુધી.
ઋત્વિકભાઈ, ફરી એકવાર પૂછીશ કે રાજ્યના પોલીસ વડાએ હમણાં અસામાજિક તત્વોની 100 કલાકમાં યાદી તૈયાર કરવાના કેણ કર્યા અને બધે ઠેકાણી યાદી પણ આવી ગઈ.
અરે યાદીના નામ યાદી
એમ નહીં, સાંભળો, એક મારો પ્રશ્ન, ખનીજ માફિયાઓ માટે આવું લિસ્ટ બનવું જોઈએ કે નહીં, તમે શું કહેશો?
સાહેબજી, સૌથી પહેલું નામ એમાં સુરેન્દ્રનગરના પોલીસ વડાનું લાગતું જોઈએ.
100 માણસોની યાદીમાં.
જી જી જી.
હા, તો એના દ્વારા જ આખું નેટવર્ક ચાલે છે.
એટલે
તમે કોની પાસે આવી યાદી? અને આ બધું પબ્લિકને રાજી કરવા માટેના ગતકડાઓ છે, એક્શન લેવા માટેના કોઈ જ ગતકડા નથી.
પણ ઋત્વિકભાઈ, ઋત્વિકભાઈ, હું અસામાજિક તત્વોની યાદી તો પૂર્ણ થઈ ગઈ છે, આ ખનીજ માફિયાઓની વાત કરું છું. ખનીજ
અરે એની અંદર સ્પષ્ટતા ખનીજ માફિયાઓની હતી જ.
જી
એ પરિપત્રની અંદર ખનીજ માફિયાઓની સ્પષ્ટતા હતી જ, પણ એની અંદર તો નાનો મોટો ખાડો ગાળનારનું નામ આવે, પણ આખું નેટવર્ક ચલાવનાર એની પાસેથી પોલીસના તમામ વિભાગો હપ્તા લે છે, એનું તો નામ જ નથી ક્યાંય.
જી
ખરેખર તો એમાં પોલીસ વડાનું નામ આવવું જોઈએ કે જેની દેખરેખ હેઠળ આ બધું ચાલે છે.
જી. ઋત્વિકભાઈ, એક અંતિમ પ્રશ્ન એ પૂછું કે બનાવ બહુ દુઃખદ છે, કોઈ પણ વ્યક્તિનું મોત થાય અને આ ગેરકાયદેસર રસ્તામાં મોત થાય, ખેડામાં પણ આ જ રીતની જે કહી શકાય કે આ જ રીતનો પુલ બનાવી અને બે રોકટોક થતા હતા, એવું જ ભોગાવવામાં આ જ્યારે બન્યું ત્યારે તંત્ર જાગ્યું છે. આજે ખાણ ખનીજ પહોંચ્યું છે, પોલીસ તંત્ર પહોંચ્યું છે. ખરેખર આખી જે હશે એમાં રાજકીય આશ્રય તો આપણે આક્ષેપ કર્યો જ છે. તમને શું લાગે છે કે આ લાંબે સમયથી ચાલતું છે આ જગ્યા, જે તમે ત્યાંના ભૌગોલિક રીતે પણ જાણતા હશો?
માત્ર આક્ષેપ ક્યાં કરવાની વાત છે, ઓન રેકર્ડ છે કે આવા થાનગઢ મૂળી વિસ્તારમાં સેંકડો લોકો દર મહિને મરે છે. એની અંદર ભાજપના પદાધિકારીઓની ખાણમાં મૃત્યુ પામ્યા છે, એફઆઈઆર થયેલી છે, રેકર્ડ ઉપર છે. છતાં હજી એને આક્ષેપમાં જ ખપાવવાના હોય તો પછી આમાં સરકાર કે મીડિયા કે કોઈ કશું કરવાનું પહેલામાં નથી.
ચોક્કસ ચોક્કસ. Gujarat First સાથે જોડાયા બદલ ઋત્વિકભાઈ આભાર. તો દીપિકા, કહી શકાય કે સૌથી મોટો આક્ષેપ અત્યારે ઋત્વિક મકવાણા જે પૂર્વ ધારાસભ્ય છે ચોટીલા, એમણે કીધું છે કે દરેક વખતે આવું થાય જ પછી તંત્ર જાગે જ, બીજે દિવસમાં આવા જ ગેરકાયદેસર કામ થાય છે. અને એણે બીજો મોટો આક્ષેપ એવો કર્યો છે કે જેમ અસામાજિક તત્વોની યાદી થાય તેમાં ખનીજ ચોરોનો પણ સમાવેશ હતો, તો પોલીસ તંત્ર નિષ્ક્રિય છે અને ખુદ પોલીસ વડા સામે પણ એમણે સીધો જ આક્ષેપ કર્યો કે યાદીમાં એમનું નામ લખાવવું જોઈએ. આ સૌથી મોટી વાત છે. ઘટના બની ત્યારે હવે જાગ્યા છે, ત્યારે જોવાનું એ છે કે જનપ્રતિનિધિઓ, ખાસ કરીને શાસક પક્ષના જનપ્રતિનિધિઓ કેમ ચૂપ છે, કેમ ફોન નથી ઉપાડતા? બાકી જવાબ દેવો જોઈએ, કારણ કે એક કોઈ પણ પરિવારનો એક જેને કહેવાય કે વ્યક્તિ ગુમાવ્યો છે અને ત્યારે ખબર પડી છે કે આ ગેરકાયદેસર રસ્તામાં રેતીના ડમ્પરો અને ટ્રેક્ટરો બેફામ રીતે દોડતા હતા અને એમાં સ્લીપ થઈ ગયું અને નીચે પડ્યું અને એમાં મોત થયું છે, બે ઘાયલ થયા છે.
હવે તપાસ એ જોવાની રહી છે કે કલેક્ટર અને એસપી એ કરતા ગાંધીનગરથી શું આદેશ છૂટે છે એ બહુ મહત્વનું છે. જી.
જી બિલકુલ ધર્મેશ, આભાર વિગત સાથે જોડાયા તે બદલ. એટલે કે હંમેશા કોઈનો જીવ જાય ત્યારે તંત્ર દોડતું થાય છે. આટલો મોટો રસ્તો ખાણ ખનીજ વિભાગને ન દેખાયો તેને લઈને અનેક સવાલો થઈ રહ્યા છે. શું ખનન માફિયાઓ ટેબલ વહીવટ કરી રહ્યા છે? Surendranagarમાં ખનન માફિયા પર કોના ચાર હાથ છે તેને લઈને અનેક સવાલો થઈ રહ્યા છે. હંમેશા કોઈનો જીવ જાય છે ત્યારે તંત્રના ધ્યાને સમગ્ર ઘટના આવે છે. એટલે કે પહેલાથી જ ખનન માફિયાઓ બેફામ બનતા રહે છે અને જ્યારે જીવ જાય ત્યારે તંત્ર દોડતું થાય છે.